સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સ્વામીઓની એક બાદ એક કરતૂતો સામે આવી રહી છે, જેને લઈ સ્વામીના હરિભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને સ્વામીઓને જેલ ભેગા કરો તેવા નારા સાથે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આ વિરોધ હવે સુરત આવી પહોંચ્યો છે. સુરતમાં આજે કલેક્ટર કચેરી ખાતે હરિભક્તો બેનરો સાથે પહોંચ્યા હતા અને આવા લંપટ સ્વામીઓ વિરુદ્ધ તાત્કાલિક કડક પગલાં ભરવાની માંગ કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. સંપ્રદાયના કેટલાક સ્વામીઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે અને કેટલાક સ્વામીઓ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. નવ જૂનથી પંદર જૂન સુધીમાં કુલ ચાર ઘટનાઓના પર્દાફાશ થયા છે, જેને લઈ હરિભક્તોથી લઈને તમામ લોકોમાં રોષની લાગણી છે. સંત, સનાતન અને સ્વામી પરંપરાને લજવતું કામ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા કરાયું છે. એક બાદ એક સ્વામિનારાયણ મંદિરના સ્વામીઓની પાપલીલાનો ભાંડો ફૂટી રહ્યો છે. વડતાલ તાબા હેઠળના સ્વામીઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે. વડોદરામાં વડતાલના સ્વામી જગત પાવન સામે દુષ્કર્મની ફરિયાદ, જ્યારે વડતાલના સ્વામી સત્ય સ્વરૂપનો સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં તે એક બાળક સાથે સ્નાન કરતા સમયે બળજબરી કરતો નજરે પડ્યો છે. જ્યારે ત્રીજી ઘટના ગઢડાના સ્વામી ભગવત પ્રસાદનો બીભત્સ વિડીયો વાયરલ થયો છે અને રાજકોટના ખીરસરામાં નકલી લગ્ન કરી એક યુવતી સાથે ધર્મ સ્વરૂપ દાસે દુષ્કર્મ આચર્યું અને ગર્ભ પડાવી નાખતા દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. આટલી ઘટનાઓ બાદ સંપ્રદાય મૌન ધારણ કરીને બેઠો છે, તો હરિભક્તોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે. હરિભક્તો મંદિરે પહોંચીને વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આ વિરોધ વચ્ચે ગઢડામાં હરિભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આજે સુરત કલેક્ટર કચેરીએ નામ સાથે સ્વામીઓની હેકડી કાઢવા આવેદનપત્ર પાઠવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને તાત્કાલિક આ સ્વામીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
મારું નામ વર્ષાબેન રામાણી. અમારી માગણી એ છે કે આ સાધુ ભગવા વસ્ત્ર પહેરી આજે ન કરવાના કાંડ કરે છે. સ્વામિનારાયણ ભગવાને અઢારમા વચનામૃતમાં લખ્યું છે કે ગમે તેવો કુપાત્ર જીવ હોય તો તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ જો સત્સંગમાં આવ્યા પછી કુપાત્ર પણ રાખે તો એને ગમે તેવો હોય તો એને સત્સંગની બહાર કાઢી મેલો. આવું સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં બોલેલા છે. તો આજે સાધુની સાધુતા ક્યાં ગઈ અને કેમ આવા કર્મકાંડ કરે છે? જેથી બૈરાઓ અને એને સ્ત્રીધન રાખવાનો તો ત્યાગ કર્યો છે, એક રૂપિયો પણ એને રાખવાનો નથી. તાજા હજારો કરોડની પ્રોપર્ટીઓ રાખે છે. સાધુને ક્યાં છોકરા પરણાવવા જવા છે? હું કામ આવું એ લોકો કર્મકાંડ કરી રહ્યા છે? અરે બાળકોની જિંદગી બગાડી રહ્યા છે. બાળકોનો માઇન્ડ ડાયવોર્સ કરી નાખે કે એ લોકોને જોવે છે, એના મા બાપ એને લેવા જાય છે તો એમ કહે છે કે અમારા અમે આ મા બાપને ઓળખતા નથી, અમારા મા બાપ નથી, એવું એ લોકો કહે છે. તો આવું કેમ બોલે છે? આ છોકરાને એના માઇન્ડ ડાયવોર્સ કરી નાખ્યા છે. અમારા ધર્મકુળને કલંક લાગે છે. અમારો બાપ સાચો છે, અમે હાચાની હારે જ રહીશું. અમારા બાપ હાચા છે ને અમારા હાચાને તમે સપોર્ટ આપીને અમારા બાપને અમે એના માટે અમે સખત વિરોધમાં છીએ. આખા ધર્મકુળના આશ્રિત તમે હરિભક્તો છીએ, બધા જે સ્ત્રીઓ ભક્ત આવ્યા છે બધા ધર્મકુળના આશ્રિત છે. આજે અમારું ધર્મકુળ સાચું છે તો ધર્મકુળને હુકામાં એને હારે વિરોધમાં બેઠા છે આટલા બધા.
Bureau report, S twenty four news, Surat.